નમસ્કાર, ગુજરાત ફર્સ્ટમાં આપનું સ્વાગત છે. બે વાગ્યાના સમાચારો સાથે હું છું આપની સાથે વિકાસ મકવાણા. સમાચારની શરૂઆત કરીએ તો રાજ્યમાં ચાંદીપુરમ વાયરસથી હાહાકાર મચ્યો છે. ચાંદીપુરમ કેસ મુદ્દે આરોગ્યમંત્રી ઋષિકેશ પટેલે આજે ફરી નિવેદન આપ્યું. તેમણે કહ્યું, ચાંદીપુરમ વાયરસથી ચૌદમાંથી આઠ બાળકોના મોત થયા છે. મહેસાણાના એક બાળકના મોતના કારણની તપાસ ચાલુ છે. સેમ્પલ પૂના મોકલ્યા છે અને આવે એટલે ચોક્કસ ખબર પડશે. ચાંદીપુરમના કેસ શંકાસ્પદ ગણીએ છીએ. મધ્ય ગુજરાતમાં આ રોગનું પ્રમાણ વધુ જોવા મળ્યું છે. દવા અને જંતુનાશક દવા નાખવાનું કામ પણ શરૂ કર્યું. સરકારે પિસ્તાલીસો જેટલા ઘરોમાં કામગીરી કરી છે. ચુમ્માલીસ હજાર લોકોને તપાસમાં આવરી લેવાયા છે તેવું ઋષિકેશ પટેલે કહ્યું.
આ કેસો ગઈકાલે ચૌદ જેટલા હતા ને એમાંથી મૃત્યુ આઠથી નવ જેવા હતા. ચાંદીપુરમનો જે રોગ છે સેન્ડફ્લાય, એટલે કે રેતીની માખથી આ થતો રોગ, એ રોગ હજુ એના જે નમૂનાઓ ખરા એ આપણે પૂના મોકલ્યા છે. અત્યારે આપણે સસ્પેક્ટેડ ગણીએ છીએ કારણ કે એના લક્ષણો આને મળતા આવે છે. મધ્ય ગુજરાતની અંદર આ રોગનું પ્રમાણ આપણને વધારે જોવા મળ્યું છે. ત્યાં આગળ એને પૂરવાનું કામ, જંતુનાશક દવા કરવાનું, નાખવાનું કામ, આ બધા કામો સાથે લગભગ પિસ્તાલીસો છેતાલીસો જેટલા ઘરમાં કામગીરી કરી ચૂક્યા છીએ.